બરેલી હિંસા બાદ પ્રશાસનની કડક કાર્યવાહી, આરોપીના વિવાહ ભવન સહિત ગેરકાયદેસર બાંધકામો પર ચલાવ્યું બુલડોઝર. ઉત્તર પ્રદેશના બરેલીમાં 26 સપ્ટેમ્બરે થયેલી હિંસક ઘટનાઓ બાદ જિલ્લા પ્રશાસને કાયદો અને વ્યવસ્થાની પુનઃસ્થાપના માટે કડક કાર્યવાહી હાથ ધરી છે. નગર નિગમ, જિલ્લા પ્રશાસન અને પોલીસના સંયુક્ત ઉપક્રમે ગેરકાયદેસર દબાણ હટાવવા માટે એક વ્યાપક અભિયાન ચલાવવામાં આવ્યું છે, જે અંતર્ગત હિંસાના એક મુખ્ય આરોપીની માલિકીના વિવાહ ભવન સહિત અનેક ગેરકાયદેસર બાંધકામોને તોડી પાડવામાં આવ્યા હતા. આ કાર્યવાહીના કેન્દ્રમાં ઝખીરા વિસ્તારમાં આવેલા રઝા પેલેસ નામનો વિવાહ ખંડ હતો, જે હિંસાના આરોપમાં ધરપકડ કરાયેલ ડોક્ટર નફીસ ખાનની માલિકીનો હતો. બરેલી વિકાસ પ્રાધિકરણ દ્વારા ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે આ બાંધકામને તોડી પાડવામાં આવ્યું હતું. અધિકારીઓના જણાવ્યા મુજબ, આ બાંધકામ મંજૂર કરાયેલ નકશાના નિયમોનું ઉલ્લંઘન કરી બનાવવામાં આવ્યું હતું ને તેને દૂર કરવા માટે વર્ષ 2024માં નોટિસ પણ પાઠવવામાં આવી હતી. આ ઉપરાંત હિંસાના મુખ્ય સૂત્રધાર ગણાતા મૌલાના તૌકીર રઝાને આશરો આપવાના આરોપી ફરહતના નિવાસસ્થાનને પણ સીલ કરવામાં આવ્યું છે. બીજી તરફ સૈલાની બજાર વિસ્તારમાં પણ નગર નિગમ દ્વારા ગેરકાયદેસર દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી હતી. જો કે પ્રાધિકરણના ઉપાધ્યક્ષે સ્પષ્ટતા કરી હતી કે આ કાર્યવાહી એક નિયમિત અભિયાનનો ભાગ છે ને તેનો સીધો સંબંધ 26 સપ્ટેમ્બરની હિંસા સાથે નથી. શહેરમાં શાંતિ અને વ્યવસ્થા જાળવવા માટે ભારે પોલીસ દળ તૈનાત કરવામાં આવ્યું છે ને સંવેદનશીલ વિસ્તારોમાં સતત દેખરેખ રાખવામાં આવી રહી છે.